નમસ્કાર મિત્રો, આજે આપણે દિન વિશેષમાં વાત કરીશું કિશોરલાલ મશરૂવાળાની. સમૂળી ક્રાંતિ સમાજમાં આમૂલ પરિવર્તનની વિચારણા આપનાર પુસ્તકના લેખક અને આશ્રમનો ઉલ્લુ ઉપનામથી હાસ્યકથા લખનાર એવા ચરિત્રકાર, નિબંધકાર અને અનુવાદક કિશોરલાલ મશરૂવાળાનો જન્મ પાંચ October અઢારસો ને નેવુંના રોજ મુંબઈ ખાતે થયો હતો. તેમનું મૂળ વતન સુરત હતું. તેમનું પૂરું નામ કિશોરલાલ ઘનશ્યામલાલ મશરૂવાળા હતું. તેઓ વર્ષ ઓગણીસો ચોત્રીસથી આડત્રીસ દરમિયાન ગાંધી સેવા સંઘના પ્રમુખ રહ્યા હતા અને વર્ષ ઓગણીસો છેતાલીસમાં હરિજન પત્રિકાના તંત્રી તરીકે જોડાયા હતા. તેમણે ખલીલ જિબ્રાનના અંગ્રેજી પુસ્તક ધ પ્રોફેટનો ગુજરાતી ભાષામાં વિદાય વેળાએ નામથી અનુવાદ કર્યો હતો. તેમનું નિધન નવ સપ્ટેમ્બર ઓગણીસો બાવનના રોજ થયો હતો. એમના સાહિત્ય સર્જન જોઈએ તો એમના ચરિત્ર નિબંધો છે રામ અને કૃષ્ણ, ઈસુ ખ્રિસ્ત, બુદ્ધ અને મહાવીર, સહજાનંદ સ્વામી, જીવન શોધન, સમૂળી ક્રાંતિ, ગાંધી.